અત્યારે ગોળ ભાગવા માટે બેસી ગયા છે, બેસી ગયા છીએ. અને હમણાંથી ત્રણ ચાર દિવસથી ખીચડી જ બનાવે છે, કેમ કે મારા પપ્પાને મોઢું આવેલું છે અને ટુકડું ખાવા નહીં દે કે કેવો એને લબડી ગયું છે. એક કિશનભાઈ આવી ગયા છે કચ્છી કિંગમાં દાબેલી ખાવા માટે અહીંયા. મિત્રો અત્યારે સવા અગિયાર વાગ્યા છે અને જમવા માટે બેસી ગયા છીએ. અને હમણાંથી ત્રણ ચાર દિવસથી ખીચડી જ બનાવે છે, કેમ કે મારા પપ્પાને મોઢું આવેલું છે, શીખું શાક ખાઈ નહીં શકતા એટલા માટે. અત્યારે દહીં વઘારી છે. આમાં લાગે રાતનું પડ્યું છે, હજુ સુધી રાતનું શાક તો પડ્યું જ હોય છે. અને ટુકડું ખાવા નહીં દે કે કેવો એને લબડી ગયું છે. તો મિત્રો અત્યારે પૂણા બાર વાગી ગયા છે અને અત્યારે હવે પાણી કરવાની છે, એટલે અહીંયા તલ મિક્સરમાં નાના કરી રહ્યા છે. બદલી નહીં ગયા તમે હાલે તા. અને આ બાજુ તલનું કટિંગ થઈ ગયું છે, મિક્સરમાં ઝાણા નાના કરી રહ્યા છે. અને દસ કિલો જેવા તલ છે, તો મિક્સરમાં નાના કરવાના છે. અને અહીંયા પડ્યા છે તલના પેકેટ, શિવ બ્રાન્ડ. મિત્રો આજે પણ આપણે જવાનું છે થરા, એટલા માટે હજુ નાહવું છે, પછી નાહીને જવાનું છે. એટલે મિત્રો મળીએ છીએ તમને નાહીને. તો મિત્રો આપણે થોડું બજારમાં કામ હતું, શાકભાજીને એવું બધું લેવાનું હતું, એટલે આપણે જઈ રહ્યા છીએ બજારમાં અને મળીએ છીએ તમને, તો વિડીયોમાં બન્યા રહેજો. એક કિશનભાઈ આવી ગયા છે કચ્છી કિંગમાં દાબેલી ખાવા માટે. અહીંયા શું ખાવા આવ્યા ભાઈ? તો મિત્રો અત્યારે સવા ચાર થયા છે ને આપણે કાલે હાર્દિકભાઈની કહાણી છે, એટલે આપણે સાર પણ વાઢીને મૂકી દીધી છે. અત્યારે અહીંયા પોટકા કરીને મૂક્યા છે ને અહીંયા અંદર નાખ્યા છે ત્રણ ચાર જેવા. ને અત્યારે આ શું કરી રહ્યા છે? તો મિત્રો અમારે ત્યાં ભાઈને બીજો બોર છે ભાવાઈને, ત્યાં મોટર પડી ગઈ છે એટલે ટેન્કર આવ્યું છે અમારા બોરે પાણી ભરવા માટે. અત્યારે બોર ચાલુ છે, ત્યાં ઘડી પાણી ભરી દે ને પછી લાઇટ જતી રહે છે પાંચ વાગે. હાર્દિક શું આવ્યું ભાઈ? इधर पानी भरने के लिए आ गए हैं। ड्राइवर है।
મિત્રો અત્યારે પૂણા સાત વાગ્યા છે ને આપણે જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં બનાવ્યું છે વટાણા અને બટાકાનું શાક છે અને બપોરની ખીચડી પડી છે આમાં. અને હવે જમવા બેઠા છીએ અને આ બાજુ આવી ગયા છે જમવા માટે. અને આ બાજુ ગોળો ચાલુ છે એટલે સરખું દેખાતું નથી આમાં. તો અત્યારે ગોળ ભાગવા માટે બેસી ગયા છે ભાઈ. એક રડિયું ભાગ્યું છે અને એક બાકી છે ભાગવાનું.
લ્યો પટી ગયો હવે. હું
હજુ એક બાકી નહીં ભાગવાનું. ખાટો ગોળ છે અને ખાટો ગોળ લાગે છે.
ખાટો છે ને તાર
કાઠો ખાટો.
ખાટો ગોળ છે,
કાઠો કે હરી બાવની શું જોઈ
અને પાંચ કિલોનું રડિયું ભાંગી દીધું છે ને દસ કિલોનું હજુ બાકી છે ભાગ્યા વગર.
બહુ કાઠો.
આ બુટ તો તમારા દાતા હશે ચોય કૂતરો
અને આ ગોળ બહુ કાઠો છે, પથ્થર જેમ.
લુકડા લાયક નહીં લાયક બટુડી.
કને
અને આજે અને લુગડા જ નહીં લાયા. નવા લુગડા લાયા હતા માહે? નવા લુગડા લાયા હતા? ક્યાં હે
ખીચડી
એ તારે ક્યાં લાયા હે?
તાપે જવું ખીચડી જાણો જાણો ભાગજો.
ને અત્યારે ગોળ ભાગવાનું કામ ચાલુ છે.
તારો ચણો નહીં થાય તાર જોવો જ જોઈશે.
કયો
કેવી રીતે છે?
કાકે એવડા રાશે?
ના ના, રેડી હે.
તો મિત્રો અત્યારે તલ અને ગોળ બંને મિક્સ કરી રહ્યા છીએ, એટલે કે સાની બનાવી રહ્યા છીએ. ને હવે સાની બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.